ડાંગના સાપુતારામાં વરસાદ છે. વહેલી સવારથી ધોધમાર વરસાદ. મોન્સૂન ફેસ્ટિવલ ખુલ્લો મુકાય તે પહેલા વરસાદી માહોલ. વરસાદને કારણે સાપુતારામાં આહલાદક વાતાવરણ છે. ચારે તરફ ધુમ્મસનું સામ્રાજ્ય છવાયું. વરસાદને ધુમ્મસને કારણે વિઝિબિલિટી ઘટી છે. વિઝિબિલિટી ઓછી થતા વાહન ચાલકોને મુશ્કેલી સર્જાઈ. સાપુતારામાં ચોમેર ધુમ્મસભર્યું વાતાવરણ, વિઝિબિલિટીમાં ઘટાડો થયો છે. વધુ વરસાદ પણ વરસ્યો. સાપુતારામાં છેલ્લા 4 દિવસથી જે રીતે વરસાદ વરસ્યો છે, કુદરત સોળે કળાએ ખીલી ને બીજી તરફ હજી પણ વરસાદી વાતાવરણ, કાળા ડિબાંગ વાદળો. મોન્સૂન ફેસ્ટિવલ ખુલ્લો મુકાય તે પહેલા સતત વરસાદી માહોલ. સાપુતારાના દ્રશ્યો, કેટલાય સહેલાણીઓ કે જે મોન્સૂનમાં સાપુતારા અને ડાંગના પ્રવાસે જતા હોય છે અને આ પરિસ્થિતિ પરથી અનુમાન લગાવી શકાય, કુદરત સોળે કળાએ ખીલી છે. બીજી તરફ થોડા સમયમાં મોન્સૂન ફેસ્ટિવલની પણ ત્યાં શરૂઆત થઈ જશે.